નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ આજ આપણે લતીપર મુકામે પ્રગતિશીલ ખેડૂત એવા અશોકભાઈ રામાણી કે જેઓ ચણાની, જીરાની બંનેની અત્યારે હાલ વાવેતર શિયાળુ પાકનું કરેલું છે. તો તેમના ચણામાં આપણે એક પ્લેટિનમ જેલ, જે હોર્ટિકલ્ચર જેલ તરીકે આવે છે, તેનો ઉપયોગ કરેલો છે. તો આપણે અશોકભાઈને જ પૂછીએ કે તેના દ્વારા તેને શું ફાયદો થયો છે. તો અશોકભાઈ, આપણે પ્લેટિનમ જેલ માર્યું એના કેટલા દિવસ થયા છે?
પ્લેટિના જેલ માર્યું એને 10 દિવસ થયા. ને ફ્લાવરિંગ ઓછું હતું, ફ્લાવરિંગ ફૂલ પકડી ગયું ટૂંકી કાતરીએ ને લીલા સેવાર જેવા થઈ ગયા ને સેજ પીરાશની જાણ મારતી હતી ને પોપટાનું બંધારણ તાત્કાલિક બંધાઈ જાય છે.
અને તો તમને આ સ્પ્રે મારવાથી ફાયદો સારો દેખાય?
સારામાં સારો.
બાજુમાં આપણે નથી મારેલું પ્લેટિનમ જેલ, એમાં કેવું છે ને આમાં કેવું છે?
એમાં ઓછું છે ને આમાં વધારે છે.
એટલે ફ્લાવરિંગ પ્લેટિનમ જેલ મારેલું છે એમાં ફ્લાવરિંગ પણ સારું બેસે છે, પ્લસ જે પોપટાનું બંધારણ થવું જોઈએ એ ફૂલમાંથી ફ્રૂટ તરફ કન્વર્ટ કરવું એ પણ એનું ઝડપથી બંધારણ થાય છે. તો ખેડૂત મિત્ર, આપણે જે હાલ આ પ્લેટિનમ જેલ જે જોઈ રહ્યા છીએ તે ફ્લાવરિંગમાં, છોડના ફૂટ વિકાસમાં અને જે ફ્રૂટમાં ફૂલમાંથી ફ્રૂટમાં કન્વર્ટ થવું હોય એ પણ એની પ્રોસિજર ઝડપથી કરાવે છે. તો ઓલ ઓવર અત્યારે હાલમાં શિયાળુ પાકમાં ચણા, જીરું, ધાણા કે આપણે અન્ય કોઈ પણ ફ્લાવરિંગ આવતું હોય એ વસ્તુ આપણે શિયાળુ પાક વાવેતર કરેલું હોય તો તમામ પાકમાં હાલ તેનું બેસ્ટ રિઝલ્ટ મળી રહ્યું છે. જે આપણે ખેડૂતના મુખેથી સાંભળ્યું કે હાલ એનું ફ્લાવરિંગ, તેનું પોપટાનું બંધારણ અને તેનો કલર છોડનો, તેમાં તમામમાં સર્વાંગી વિકાસ આપણે જોઈ રહ્યા છીએ અને બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. Thank you.